કાપોદરા પોલીસે બેંકની કીટ વિદેશ મોકલવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે સાયબર રોડ માટે રાજસ્થાન વાયા થઈને દુબઈ બેંકની કીટ મોકલવામાં આવતી હતી ભારતીય બેંકમાં ખાતું ખોલી વિદેશ બેસી ઘટનાને આરોપીઓ અંજામ આપતા હતા કાપોદરા પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે આરોપીઓ સુરતમાં બેંક ખાતું ખોલાવી તેઓ વેચી રૂપિયા કમાવાનો નવો ટ્રેન ચલાવી રહ્યા હતા દુબઈ ખાતે બેસી આખું કૌભાંડ ઓપરેટ કરવામાં આવે છે અંગે કાપોદરા પોલીસે કહ્યું કે અનવની થુમર અને આયુષ વર્ષોએ અલગ અલગ લોકોના ખાતા બેંકમાંથી ખોલીને રૂપિયા આપવામાં આવતા હતા બેંક ખાતેદારોએ ખાતું લાવવા માટે કમિશન આપવામાં આવતું હતું અને બંને આરોપીઓ પાસેથી પોલીસે કેટલાક ડોક્યુમેન્ટ પણ જપ્ત કર્યા છે સુરતમાં ઓનલાઈન અને બેંક મારફતે ચીટિંગના કેસો સતત વધી રહ્યા છે તે ગુજરાતમાં ડિજિટલ બ્રોડમાં સુરત પ્રથમ નંબરે હશે તેવી ધારણા સ્વયં આવી રહી છે કાપોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પત્તાશ્રી એમબી અવસુરાનાઓને તેઓના સર્વેલન્સ સ્ટાફ તથા અંગત બાતમીદારોથી બાતમી હકીકત મળેલ જે બાતમી હકીકતના આધારે કાપુદ્રા ચાર રસ્તા પાસે આવેલ મંગલદીપ કોમ્પ્લેક્ષમાં પાસે એક સ્કોર્પિયો ગાડી ઉભેલ જે ગાડીમાં બેઠેલ બે ઈસમોની પૂછપરછ કરતા અને આ બે ઈસમો જેઓના નામ અવનીત ઠુમ્મર તેમજ આયુષ વસોયાનાઓ જણાવેલ આ બંને ઈસમો તેઓના મળતિયાઓ દ્વારા અલગ અલગ વ્યક્તિઓના પાન કાર્ડ તેમજ આધાર કાર્ડનો ઉપયોગ કરી અલગ અલગ બેન્કોમાં કરંટ તથા સેવિંગ્સ એકાઉન્ટો ખોલાવી અને આ એકાઉન્ટો સાયબર ફ્રોડ તેમજ ગેમિંગ માટે ભાડે આપી અને પોતે કમિશન મેળવતા હોય અને આ એકાઉન્ટોનો આવી રીતના ગેર ગેરઉપયોગ કરતા હોય જે અનુસંધાને તેઓની પ્રાથમિક પૂછપરછ કરતાં આ એકાઉન્ટો તેઓ ભારતમાં તથા ગુજરાત રાજ્યની બહારના અન્ય રાજ્યોમાં અન્ય વ્યક્તિઓને ભાડે આપતા હતા અને તેઓ આ પેટે કમિશન મેળવતા હતા તેઓની પૂછપરછ કરતા અને તેઓની અંગઝડતી કરતાં ગાડીમાંથી મોટ ઘણા બધા પ્રમાણની અંદર અલગ અલગ કંપનીના મોબાઈલના સિમ કાર્ડ અલગ અલગ વ્યક્તિઓના બેંક એકાઉન્ટની ચેકબુક તથા પાસબુક પાન કાર્ડ આધાર કાર્ડ યુપીઆઈ બાર કોડ સ્કેનર કેશ ડિપોઝિટ કરેલી સ્લીપો બનાવટી ફોર્મ તથા પેઢી કરારો અને કેશ કાઉન્ટર મશીન મળી કુલ કિંમત રૂપિયા સત્તર લાખ અઠ્યાવીસ હજાર જેટલાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે આ ગુ આ હકીકતના આધારે કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે બી એનએસની કલમ ત્રણસો અઢાર ચાર ત્રણસો ત્રેસઠ બે વગેરે મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી કાપોદરા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે